ગોધરા સબ જૈલ ખાતે બંદીવાનો માટે ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ ગોધરાના સહયોગથી જૈલ પ્રશાસન દ્વારા સકારાત્મક વિચારોથી સમાજમાં પરિવર્તન અંતર્ગત પ્રેરક તથા હાસ્ય કવિ સંમેલનનો કાર્યક્રમ તા. ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં ગોધરા નગરના સામાજિક આગેવાન શ્રી ફિરદોશભાઈ કોઠી, શ્રી સુનમભાઈ ગાજીપુરવાડા, શ્રીમતી સોફિયા ભાઈજમાલ, શ્રી દિલુ હાજી, શ્રી તાહિરભાઈ, શ્રી પ્રદીપભાઈ સોની તથા અન્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહેલ. સામાજિક આગેવાનો દ્વારા પોતાના વિચારો રજૂ કરી બંદીવાનોને હવે પછી કોઈ ગુના ના કરવા અને સારા નાગરિક બની સમાજની સેવા કરવાની પ્રેરણાદાયક વક્તવ્ય કરવામાં આવેલ. ગોધરા નગરના હાસ્ય કલાકાર શ્રી પ્રકાશભાઈ રાણા તથા શ્રી શુક્લ નાઓ દ્વારા હાસ્યથી મનોરંજન કરવામાં આવેલ. ઉત્તર પ્રદેશના શાયર શ્રી અલ્વીનાઓ દ્વારા ગીત ગઝલ રજૂ કરવામાં આવેલ. જેલ અધિક્ષક શ્રીનાઓએ જણાવેલ છે કે જેલોના ડી જી શ્રી ડો કે એલ એન રાવનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ કેદી સુધારણા કાર્યક્રમ હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં જેલમાં રહેલ કેદી મુક્ત થયા બાદ ફરીથી કોઈ ગુનો ના કરે અને સમાજમાં જઈ ભળી જાય તે માટે બંદીવાનોને હમે યહાં સે જાના હૈ, વાપસ કભી નહીં આના હૈ સંકલ્પ લેવડાવવામાં આવેલ હતો. તેઓને વધુમાં જણાવેલ કે હાલમાં જેલની અંદર બંદીવાનો માટે ધ્યાન યોગ શિબિર દરરોજ સવારે એક કલાકના સમયગાળા માટે ચાલુ છે. આવનાર દિવસોમાં બંદીવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પણ કરવામાં આવશે. આર બી મકવાણા, અધિક્ષક, ગોધરા સબ જેલ. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુફેલ શેખ, પંચમહાલ, કાલોલ.